Surendranagar શહેરમાં કરોડોના ખર્ચે બનેલ ઓવરબ્રિજ ઉપર ફરી એક વખત ગાબડું પડતા કોન્ટ્રાક્ટરની નબળી કામગીરી સામે સવાલો થઈ રહ્યા છે. ચાર વર્ષમાં ચોથી વખત ઓવરબ્રિજ ઉપર ગાબડું પડ્યાની ઘટના બનવા પામી છે, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવ્યા હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. રૂપિયા ચુમ્માલીસ કરોડના ખર્ચે બનાવેલ ઓવરબ્રિજ ઉપરથી ભારે ભરખમ વાહનો પણ પસાર થાય છે, ત્યારે આ પ્રકારની ઘટનાથી કોઈ મોટી દુર્ઘટના સર્જે તે પહેલાં જરૂરી કાર્યવાહી સાથે પગલાં ભરવામાં આવે તેવી માંગ પણ શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ઓવરબ્રિજની મરામતની કામગીરી સમયસર કરવામાં ન આવતી હોવાની શહેરીજનોમાંથી ફરિયાદો ઉઠવા સાથે કચવાશની લાગણી પણ ઊભી થવા પામી છે.
ચુમ્માલીસ કરોડના ખર્ચે આ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. દુર્ભાગ્યવશ નગરપાલિકાના શાસકો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે જે ક્વોલિટી અને જે ગુણવત્તા મુજબનો આ ઓવરબ્રિજ બનાવવો જોઈએ એ પ્રકારનો બનાવ્યો નથી, જેના ફલસ્વરૂપ સુરેન્દ્રનગરના ઓવરબ્રિજની તમામ સાઈડ રોડ જે તે સમયે દબાઈ જાય છે, બેસી જાય છે. આના કારણે આવનાર સમયમાં બહુ મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા રહેલી છે અને જાનહાનિ થવાની પણ શક્યતા રહેલી છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના શાસકોને ઉપરોક્ત બાબત અમારી ટીમ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી, આમ છતાં સુરેન્દ્રનગર નગરપાલિકાના શાસકોએ ઉપરોક્ત બાબતની કોઈપણ જાતની નક્કર કામગીરી કરી નથી. તેથી ફરી વખત સુરેન્દ્રનગર નગરપાલિકાના શાસકો અને કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે આ રોડ બનાવ આ પુલ બનાવનાર અધિકારીઓ ઉપર કડક હાથે પગલાં લો અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેક લિસ્ટમાં મૂકો.